છાણી વિસ્તારમાં આવેલ 79 વિલાના રહીશો દ્વારા બિલ્ડર સામે આક્ષેપો કરી યોગ્ય કાર્યવાહીની માંગ સાથે પોલીસ મથકે રજૂઆત કરી હતી. છાણી વિસ્તારમાં આવેલ 79 વિલાના રહીશોએ આક્ષેપો સાથે જણાવ્યું હતું કે અમારી સોસાયટીમાં 28 મકાન પ્લસ એક ઓનર પ્લોટ અને અમે રહીશો રહીએ છીએ. 2022 સુધી મકાન બનાવી આપવાની ખાતરી અપાઈ હતી, જે પછી 2023માં વધારાઈ હતી. એના પછી અમારી જોડે વાત કરીને બીજા 18 મહિના સુધી વધારી આપવાનું કહી બિલ્ડર દ્વારા બધું બાકીનું કામ કરી આપીશ જણાવ્યું હતું. જ્યારે ફરી હવે બિલ્ડર દ્વારા રજૂઆત કરાઈ હતી કે એક વર્ષ વધારી આપે, પણ હવે અમારી સોસાયટીના સભ્યોને તેમના ઉપર વિશ્વાસ રહ્યો નથી, તેથી અમે હવે રેરામાં જવાના છીએ. જેની ખબર તેમને પડતા આજે તેમણે સોસાયટીની લાઇટો બંધ કરી દીધી હતી. આના કારણે ભવિષ્યમાં ચોરી થવાના ચાન્સ છે. તેથી સ્થાનિકોએ આ મામલે પોલીસ મથકે અરજી કરી યોગ્ય કાર્યવાહીની માંગણી પણ કરી હતી. સ્થાનિકોએ આક્ષેપો સાથે જણાવ્યું હતું કે બિલ્ડરે ક્લબ હાઉસ પરચુરણ કામ રજિસ્ટ્રેશન કરી આપવા બાબત, સોસાયટી હેન્ડઓવર કરવા બાબતે સ્થાનિકોને કહ્યું હતું. જો કે હજુ ઉપરોક્ત કામ કરી આપ્યા નથી. પાછું લાઇટ બંધ કરાતા લોકો વધુ મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિકોએ પોતાની વ્યથા મીડિયા સમક્ષ ઠાલવી હતી. લાઇટ ન હોવાથી સાપ જીવડાની લોકોને બીક છે. સીસીટીવી પણ બંધ હાલતમાં છે. બિલ્ડર રિસ્પોન્સ આપતો નથી, વાયદા કરે છે પણ કામગીરી કરતો નથી. આ અંગે રહીશોએ અધિકારીઓને મળીને પોતાની રજૂઆત કરવાના છે. સ્થાનિક રહીશો દ્વારા આજરોજ પોતાની સમસ્યા અંગે મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
પણ ફિલિંગ ચાલી જેવી આવે છે. અત્યારે લાઇટ બંધ છે. અત્યારે જીવડા ને બધું અત્યારે એટલે સાપનો ડર છે અને તમે સોસાયટી જેવું લાગતું જ નથી અત્યારે. અત્યારે પૂરો અંધારપટ હોય છે. અત્યારે સીસીટીવી કેમેરા ને બધું બંધ જ છે. સોસાયટીમાં નાના બાળકો છે, તે બાળકો રાતે કેમના બહાર નીકળે, અહીંયા લેડીઝ કેમની બહાર નીકળે, એ બધા પ્રશ્નો ઊભા થાય છે અને બિલ્ડર ને કોઈ જાતનો રિસ્પોન્સ આપતો નથી. રેરા 3 વખત એક્સટેન્ડ કર્યું છે, બરાબર એ વાયદા પર વાયદા કરે છે પણ કામ કરતો નથી. થઈ જશે થઈ જશે એવું કરે છે, પણ આજ સુધી રેરા એક્સટેન્ડ ના કર્યું એટલે એમને લાઇટ કાપી છે અને થાય છે કરી લો એવી ધમકી પણ આપે છે.
તમે અત્યાર સુધી ક્યાં રજૂઆત કરી અને શું પરિણામ?
અમે પોલીસ સ્ટેશનમાં 3 દિવસ પહેલાં રજૂઆત, રવિવાર રાતે રજૂઆત કરી છે, પણ હાલ સુધી અમને કોઈ ત્યાં પોલીસ સ્ટેશનમાંથી પણ રિસ્પોન્સ મળ્યો નથી.
આગામી, બોલો, આગામી રણનીતિ શું રહેશે સોસાયટીની?
અમે આગળ હવે આગળ ઉચ્ચ અધિકારીને રજૂઆત કરીશું, પણ શું થશે એમને અમને હજુ ખ્યાલ નથી. તમે તો કયા માધ્યમમાં જવું એ અમને હજુ ખ્યાલ નથી. તેના માટે અમે જે અધિકારી હશે એને રજૂઆત કરીશું.
તો 2022માં આની લિમિટ હતી, એના પછી 2023માં એનું રજિસ્ટ્રેશન એક્સટેન્ડ કરવામાં આવ્યું હતું. 2024માં અમારે બધાની કન્સેન્ટ લઈને રજિસ્ટ્રેશન પાછું એક્સટેન્ડ કર્યું, એ પાછું 6 મહિના 2025 સુધી એક્સટેન્ડ કરવામાં આવ્યું. હજી પછી હવે પાછું અમારે એક વર્ષ માટે એક્સટેન્ડ કરવા માગે છે, જે અમે લોકો રાજી નથી, કારણ કે હજી એનું કામ જે એને પ્રોમિસ કરી હતી એ પૂરું નથી કર્યું. એના બધા પોઈન્ટો અમારા જે આ બધા એક એક પોઈન્ટો કહે છે, સ્ટાર્ટ કરો પોઈન્ટ.
એક તો અમને જે કમિટમેન્ટ કર્યું હતું, એલિવેશન બ્રાઉઝરમાં બતાડ્યું હતું, એ બી નથી આપ્યું. અત્યારે જ્યારે અમે લાઇટ મીટરની શરૂઆતમાં માંગણી કરી હતી ત્યાં એનું બી એની પાસે નોલેજ નહોતું. અમે જાતે જીઈબીમાં જઈને લાઇટના મીટરની એપ્લિકેશન કરી અને ત્યારે અમારે ત્યાં મીટર આવ્યું. અત્યારે સોસાયટીનું કોમન મીટર નથી ઉતાર્યું, તો એમનામાંથી જે લાઇટ અમનાર સોસાયટીમાં સ્ટ્રીટ લાઇટ થતી હતી એ એમને અમે રેરા એક્સટેન્ડ કરવાની ના પાડી, એટલે એમને એ અત્યારે કાપી નાખેલ છે, અંધારપટ છે. અને એના માટે જો સિક્યોરિટી અને એ બી સોસાયટીમાં સુરક્ષા કઈ રીતે કરવી એ સિક્યોરિટી માટે બી પ્રોબ્લેમ છે. અને એમને કોઈક રજૂઆત કરવા જઈએ છીએ તો વાયદો જ કરે છે, પણ કામ થતું નથી. ક્લબ હાઉસમાં હજી બી કામ થયું નથી. તમે જ્યારે બી પૂછો ત્યારે એમ કહે છે કે બસ 2 મહિનામાં પતાવી દઈએ, પણ કામ થતું નથી.